બાપા સીતારામ, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે છે 6 તારીખ, એટલે અમારે છે સેવાનો વારો, એટલે આજે અમે જઈએ છીએ બગદાણા સેવામાં. અને આ છે અમારા મંડળના પ્રમુખ મનીષભાઈ.
આ બાજુ બગદાણાનું આશ્રમનું કામ ચાલી રહ્યું છે. અહીંયા યાત્રિકો માટે રહેવા કરવાની જગ્યા બને છે. અને આ છે બગદાણાનું પાર્કિંગ. મિત્રો, આ આપણું છે મામાનું ઘર. આવડા બધાયના મામાનું ઘર છે અને અહીંયા બધા આવે. અહીંયા જો લાઇટનું ડેકોરેશન થઈ ગયું છે અને આગળ હજી ડેકોરેશનનું કામ ચાલુ છે. આ છે નવસારી બસ સુરત જવા માટે. આ છે આપણું બાપા સીતારામ મંદિર બગદાણા. આ છે બુટઘર. આપણે જવાનું છે સીધું કાઉન્ટર લેવા જમવાનું. આ છે આપણે વાસણ ધોવાનું અને અહીંયા છે જમીન પાણી પીવાનું. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કાઉન્ટર લેવા માટે અને અહીંયા બાકડા સરસ મજાના ગોઠવી નાખેલા છે. થાળી વાટકા પણ મૂકી દીધેલું છે. હવે આપણે ખાલી બધી વસ્તુ ભરીને આપણું કાઉન્ટર સંભાળવાનું છે. હવે મિત્રો, અમે જઈએ છીએ અહીંયા બાબા બાપુ પાસે કાઉન્ટર લેવા અને હવે છે બજરંગદાસ બાપાને આપણે અહીંયા દર્શન કરી લઈએ.
સીતારામ મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હતો સેવાનો વારો, એટલે અમે આવી જાય છીએ બગદાણે. એટલે અમને આવતા જ ત્રીજા નંબરનું કાઉન્ટર મળી ગયું, તમે જોઈ શકો છો. તો મિત્રો, પ્રસાદીમાં લાડવા, ગાંઠિયા, તેની સાથે શાક ગરમા ગરમ, તેની સાથે ગરમા ગરમ રોટલી, એની સાથે મિત્રો ગરમા ગરમ કઢી અને ખીચડી, એટલે તમે જોઈ શકો છો. અને એની સાથે ઠંડામાં ઠંડુ દૂધ. તો મિત્રો, અમારા સેવાનો અડધો સ્ટાફ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે બધા ફોનમાં વ્યસ્ત છે. પછી તારા મિત્રો, તો આરતી પૂરી થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો પબ્લિક બધી, બંને બાજુ પબ્લિક નો માહોલ છે.
અમે તો તમે જોઈ શકો છો, દૂર દૂરથી બધા યાત્રીઓ બધા આવેલા છે બગદાણા ધામ. તમે જોઈ શકો છો. જો મિત્રો, દૂર દૂરથી યાત્રિકો બધા આવેલા છે, પ્રસાદી લેવા માટે બેઠેલા છે. જોઈ શકો છો. ધોવાનું કામ હવે શરૂ કરવાનું છે, તો તમે જોઈ શકો છો. જો મિત્રો, આ બધા આપણા મંડળના સભ્યો છે, જે બધા ચોકડી ધોવાનું કાર્ય કરે છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ઠામડા ધોવાની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ બધા અમારા મિત્રો છે, આ બધા મિત્રો છે, આપણા મંડળના સભ્યો છે. ઘેરે ઠામડું નહીં ધોતા પણ ભાઈ બધે ધોવે છે, તો તમે જોઈ શકો છો મિત્રો.
હવે આપણે ચોકડીનું કામ પૂરું થઈ ગયું છે, એટલે આપણે હવે જવાનું છે પ્રસાદી લેવા. એટલા આપણે વાસણ ધોઈ નાખ્યા છે હવે.
આ છે બગદાણાનું ભવ્ય રસોડું, બાપાની પ્રસાદી. તો મિત્રો, આ છે કોઠા રૂમ. પ્રસાદી ને ગાંઠિયા ને એવું બધું હોય છે. જો આ ગાંઠિયાનો તો ભર્યું છે.
તો દોસ્તો, આ છે શીણાનો લોટ બગદાણા સવારના નાસ્તા માટે. તો આ લોટ બાંધે છે ફાફડીનો અને ગોળિયા થાય છે. આ સ્વયંસેવકો પીંડા કરી રહ્યા છે ડાયરેક્ટ મશીનમાં નાખીને. બાપા સીતારામ દોસ્તો, અમે આવ્યા હતા આજે બગદાણા સેવામાં. બગદાણા સેવામાં સવારમાં ફાફડી ને ગાંઠિયા બહારના યાત્રીઓને આપે છે નાસ્તા રૂપે. અત્યારે ફાફડી બનાવી નાખશે સવારે વહેલા 4 વાગે નાસ્તા હારું. 6 થી 8:15 નો ટાઈમ છે નાસ્તાનો. તો ફાફડી બની ગઈ છે. ફાફડીનો ટાઈમ છે બગદાણા સવારથી 6 થી 8:30 સુધીનો. તમે જોઈ શકો છો, બહારથી આવેલા માણસો આવ્યું બગદાણા ધામે સવારમાં ફાફડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ને આ દાદા પણ અમારા ગામના છે રસોઈયા.
હવે ફાફડા થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ફાફડા બજરંગદાસ બાપાને ધરવા. ફાફડા આપણે અહીંયા બજરંગદાસ બાપાને અહીંયા આપણે ધરવાના છે. સવારનો નાસ્તો છે આપણે, પણ અત્યારે રાત્રે ધરવાના છે. જસુભાઈ હવે ફાફડા ધરવા દીધા છે. જો મિત્રો, હવે આપણે જમવાની થઈ ગઈ છે ફૂલ તૈયારી. જગદીશ જોઈએ, જો હવે થાળી ભરી લીધી છે એની.
હાલો મિત્રો, તો આપણે હવે પ્રસાદી લેવા બેસી જવાનું છે. આપણા મંડળના સભ્યો બધા બેસી ગયા છે અને આપણે જે વાહે છે. જય બાપા, જય જય સીતારામ, જય સીતારામ. હાલો મિત્રો, તો આપણા મંડળના સભ્યો બધા બેસી ગયા છે પ્રસાદી લેવા. હવે અમે પણ બેસી જઈએ. હાલો મિત્રો, તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ અમારા મંડળના બધા સભ્યો છે. હાલો મિત્રો, તો હવે અમે પ્રસાદી લઈ લઈએ ને હવે મળીએ બીજા વ્લોગમાં. આ બધા મિત્રો અમારા પ્રસાદી લેવા માટે બેસી ગયા છે, અમે પણ લઈ લઈએ. હાલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે થાળીઓ બાળીઓ ધોઈને આપણે હવે વ્લોગને પૂરો કરીએ. હવે બીજા વ્લોગમાં મળીએ. બાપા સીતારામ.